આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
પ્રકાશ, લંડન.
જય સચ્ચિદાનંદ દીપકભાઈ. વાત્સલ્ય મૂર્તિ દાદા ભગવાન શું મિનિંગ થાય છે?
વાત્સલ્ય મૂર્તિ એટલે વાત્સલ્ય એટલે મધરને વાત્સલ્ય કહેવાય. મધર જે પ્રેમથી બાળકને ઉછેરે તો વાત્સલ્યતા કહેવાય.
ઓકે.
વાત્સલ્ય મૂર્તિ એટલે હવે દાદા તો કે આખી દુનિયાના બધા જ જીવો એના બાળક જેવા છે અને બધાને બેબી ફીડિંગ કરાવે, એ વાત્સલ્ય મૂર્તિ કહેવાય. નિરૂમાય વાત્સલ્ય મૂર્તિ થયા કે ભાઈ બધા જ એને બધાને પોતાના મધર જેવા લાગે.
હમ હમ
પણ જ્ઞાન માતા એ સંસારી માતા નહીં.
મારો બીજો ક્વેશ્ચન છે, હું છે ને ચરણ વિધિ કરું છું, રાઈટ? પણ હું વાંચતો નથી, મને મોઢે યાદ છે તો મોઢે બોલું આંખ વીચીને તો ઓરાઈટ છે કે મારે વાંચવું છે?
ચાલે ને, એવું કશું નહીં, ચાલે,
ઓરાઈટ ને? અને થર્ડ ક્વેશ્ચન છે, હું જ્યારે વોક કરું ત્યારે ચરણ વિધિ બે વાર બોલું મોઢે, તો એમાં કાંઈ વાંધો નથી ને? બોલાય?
બોલાય ને. વાંચી નથી કરતા, એટલે વાંચી નહીં પણ બેસી નથી કરતા, એ તો એ સિવાય એક્સ્ટ્રા ટાઈમ એ તો ચાલે ને.
બેસીને કરું, બાથ લઈ લો પછી કરું. યા હા.
આપણે શું કે ભાઈ તું જમો છો ને, તો કે હું બે ટાઈમ ફૂલ જમું છું, પછી કેટલાક ફાંકા મારતા હોય, હવે આપણે શું કરીએ, ચલાવી લેવું પડે.
ના, પણ મેં તમને પૂછ્યું કે
ફાંકા જ મારીને જમતો ના હોય તો બૂમ પાડવી પડે, ભાઈ હવે ખોટું ખાખા ના કરશો, એટલે જમો બરોબર એક ટાઈમ બે ટાઈમ.
મેં છે ને ખાલી
તમે કહો છો હું સ્થિરતાથી બેસીને કરું છું તો ઉત્તમ કહેવાય. પછી પેલું એક્સ્ટ્રા બેનિફિટ કહેવાય, કારણ આપણું ચિત્ત આપણને ગમે છે એનો ઉપયોગમાં રાખીએ છીએ તો આપણે ફરતા ફરતા કર્યું એ ઉત્તમ છે. પણ ખરેખર ઊંચામાં ઊંચું શું, એ ઉપયોગપૂર્વક બેસીને કરો ચરણ વિધિ.
કરું છું યા,
પછી એક્સ્ટ્રામાં શું છે, પછી બીજું બધું ઘણું કરવા જેવું છે. નવકલમો કરો, નમસ્કાર વિધિ કરો, હરતા ફરતા દાદા ભગવાનના અસીમ જે જયકાર કરો, બધાના ખરેખર તો વોક કરતે બધાના શુદ્ધ આત્મા એકે એકને જોવાના કરો, એ ઊંચામાં ઊંચું કહેવાય.
એ જોઉં છું, યા હા જોઉં છું. હવે છે ને એક ક્વેશ્ચન છે મારા ફાઇલ નંબર 2નો.
આયા નથી અહીંયા,
ના, આ છે, બાજુમાં જ છે.
ક્યાં છે?
એમનો પ્રશ્ન છે.
એનો ક્વેશ્ચન છે કે જ્યારે આત્મા બોડી લીવ કરે છે તો તરત બીજો જન્મ લઈ લે છે. મેં એને કીધું તરત જન્મ લઈ લે છે, તો મને કે કઈ રીતે? તો મેં કીધું તું છે ને દીપકભાઈને પૂછજે, એ તને કહેશે.
એ તરત એટલે શું, અહીંથી એક પોલ લાંબો થાય, ગર્ભમાં પહોંચે ને પછી આ દેહ છોડે, એ તરત જ કહેવાય ને. એટ એ ટાઈમ બીજી જગ્યાએ એક્સટેન્શન, જેમ પેલું રબર હોય ને ઇલાસ્ટિક, આમ લાંબુ કરો ને પછી આ છેડો અહીં મૂક્યો, પછી અહીં છોડો ને, તો આ બે એટ એ ટાઈમ જ થયું ને, અહીંથી ત્યાં જતું રહ્યું ને રબર. એટ એ ટાઈમ એક દેહ છોડતો સીધો છોડી નથી દેતો, એ છેલ્લા શ્વાસ ચાલતા હોય ત્યારે અહીંથી છૂટો પડે આત્મા, એનો હાથ ખોટા પડી જાય, પગ ખોટા પડી જાય, આંખે આમ દેખે નહીં, જીભ બંધ થઈ ગઈ હોય, પણ તોય આમ હાર્ટ ચાલતું હોય. એટલે મહી છે ખરા, પણ ખરેખર બધું એક્ટિવ નથી, કેમ ડેડ જેવું લાગે. પણ ત્યારે મહી પોતે બીજું ઘર ખોળતા હોય, એ લાંબા થઈ અહીંથી અમેરિકા જન્મ લેવાનો હોય કે ઇન્ડિયા કે જ્યાં લેવાનો, મહાવિદેહ જવાનો હોય, એ ત્યાં ગર્ભમાં પહોંચ્યા પછી આ દેહ છોડી દે એટ એ ટાઈમ. સમજાયું ને?
તો શરીરને કષ્ટ પડે છે જ્યારે દેહ છોડે ત્યારે?
એ શરીરને કષ્ટ ખરે કેવું છે કે અજ્ઞાન દશામાં બચારાને કષ્ટ પડવાનું છે. જ્ઞાનવાળાને સમાધિ હોય, કષ્ટ કષ્ટ ના પડે, એમને કષ્ટ ના પડે ને આજુબાજુવાળાને કષ્ટ ના પડે. સમાધિ દશાવાળાનું એવું લક્ષણ હોય કે બાજુવાળાને દુઃખ ના ઉત્પન્ન થાય. એમને થાય કે મને કેમ દુઃખ ના થયું, અમારા ઘરમાં ગયા તોય દુઃખ જ ના થાય કોઈને, એવું ફરક આવે. સમજાયું ને?
જય સચિદાનંદ.
Thank you very much.
જય સચિદાનંદ. ધીરુભાઈ નાયક, પછી તૃષા.
આપણે મહાવિદેહ એમાં લખ્યું છે, મહાવિદેહ ક્ષેત્રમાં આપણે ગયા પછી ત્યાંથી ત્રીજા આરા, ચોથા આરા, ત્રીજા આરા, બીજા આરા વહેલા એ વિશેની માહિતી તો આપો.
આમાં કેવું છે કે એ પહેલો બીજો આરો એટલે એ જુદી જાતનો હોય છે, એમાં બધા જુગલિયા અવતાર થાય. એ હસબન્ડ વાઈફ હોય, આખી જિંદગી આનંદમાં રહે ને પછી છેલ્લા 6 મહિના મરવાનું થાય ને તેમને બાદશાહ જન્મે, એમાં બાબો અને બેબી જ હોય. એ 6 મહિના પછી પેલા મમ્મી પપ્પા એક્સપાયર થાય ને આ મોટા થઈને પાછા હાથે ને હાથે રહે છે આખી જિંદગી. લાખ સવા 2 લાખ 3 લાખ વર્ષનું આયુષ્ય એમનું પાછું, એ આનંદ કરે અને પછી મરીને દેવગતિમાં જ જાય. એવું એ પહેલાં બીજા આરામાં હોય. અને ત્રીજો આરામાં પછી ઋષભદેવ ભગવાન થયા અને તે ત્રીજો આરો પૂરો થવાનો ત્યારે થઈ ગયા. અને ચોથા આરામ બાકીના 23 તીર્થંકરો થયા. એ કુદરતી હોય જ સાયકલ. પછી પાંચમો આપણે છીએ અને છઠ્ઠામાં પછી ખરાબ કાળ આવશે, દુષ્મા દુષ્મ કાળ. પછી પાછું પહેલો બીજો આવતી ચોવીસીનો એટલે ઉત્સર્પિણી કાળનો જુદો. ત્યાં પાંચમો છઠ્ઠો છે ને અહીંયા પહેલાં બીજા જેવો થશે. અહીંનો ચોથો આરો જેવો હોય ત્યાં પેલો બીજો ત્રીજો આરો ગણાશે, લેફ્ટ ને રાઈટ જેવું. ઉત્સર્પિણી કાળનો ત્રીજો આરો, ત્યાં ઉત્સર્પિણી કાળનો ચોથો આરો, એના જેવો. એ કુદરતી બધી સાયકલ ચાલ્યા કરતી હોય. આપણે સમજવા એ શું છે તો કે અત્યારે કળિયુગનો ટાઈમ છે, એ પાંચમો આરો કહેવાય. દુષમ દુઃખે દુઃખો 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 દુઃખો, ભયંકર દુઃખો. એમાં આપણને આ કંઈક પુણ્ય હશે તો આપણું અક્રમ જ્ઞાન મળી ગયું, પાંચ આજ્ઞામાં રહીને મોક્ષનું કામ કાઢી લેવાનું. સમજાયું ને? બાકી પહેલો બીજો આરો એમાં કોઈ ધર્મ ના હોય, એ આનંદમાં રહેવાનું ને રાગ દ્વેષ વગર જીવન પૂરા થાય. બહુ જૂજ મોહ હોય બધું જૂજ, એટલે દેવગતિમાં જ જાય જીવો. ત્રીજા આરાના એન્ડમાં તીર્થંકરો શરૂ થાય અને એ પછી આખું અસી મૃષિ કૃષિ બધું, એટલે વેપાર શીખવાડે, ખેતીવાડી શીખવાડે, રક્ષણ માટે લડાઈ, બધું બધું રક્ષણનું શીખવાડે બધું. એ ઋષભદેવ ભગવાને બધું ધર્મનું મૂળ કહેવાય, મુખ, એ બધું શીખવાડે. કરતાં કરતાં પછી ધર્મ ડેવલપ થતા જાય, મનુષ્ય ડેવલપ થતા જાય બધા. સમજાય ને? એ શાસ્ત્ર, જૈન શાસ્ત્રમાં બધી બહુ વાતો લખી છે. એ લોકો એમાં જ રહ્યા કરે છે ને પછી આત્મા પામવાનું બાકી રહી જાય છે. આપણે આત્માનું કરી લેવા જેવું, પાંચ આજ્ઞા, મોક્ષનું કામ, સાધારણ ઇન્ફોર્મેશન લઈ લેવાની કે આવું બધું હોય દુનિયામાં. સમજાયું ને
મહાવિદેહ ક્ષેત્રમાં કેટલો વખત રહેવું?
આપણને?
હા,
હા, એ તો એ ઋષભ આપણે સીમંધર સ્વામી છે, એમની હાજરીમાં આપણું કલ્યાણ થઈ જશે, કેવળ જ્ઞાન થઈ જશે આપણને. અને પછી દેહના જેટલા પરમાણુનો હિસાબ હોય રહી પૂરો થશે એટલે નિર્વાણ થઈને મોક્ષે જતા રહીશું.
પણ ત્યાં મહાવિદેહ ક્ષેત્રમાં એમ કે આયુષ્ય ઘણું લાંબુ હોય છે, તો
તો શું વાંધો છે? કલ્યાણનું કામ જ કરવાનું, જગત કલ્યાણનું, અને વિતરાગ પરમાત્મા દશામાં રહેવાનું. અને સિદ્ધ ક્ષેત્રમાં જે કામ રહેવાનું છે તે અહીંયા રહી ચાલુ થઈ જશે આપણું. કેવળ જ્ઞાન થયા પછી કંઈ બહુ ફરક નથી પડતો. પછી દેહમાં જેટલું રહેવાનું હોય ને એ કંઈ બહુ ઉપાધિવાળું રહ્યું નહીં. ભાઈ પરમાત્મા દશામાં અનંત પરમાનંદ સુખમાં, સમજાય? એટલે બોજો રાખવા જેવો ને. તમને એમ છે કે વળ વર્ષ રહેવું પડે તો શું થશે?
ના, સામાન્ય રીતે સમાજની અંદર આ મોક્ષ વિશે ઘણા ઘણા કન્ફ્યુઝન લોકોમાં છે.
એ જુદી વસ્તુ છે. અહીંયા આપણે કન્ફ્યુઝન ક્લિયર થાય છે.
હા.
તમામ દુઃખોથી મુક્તિ એ પહેલો મોક્ષ અને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ એ છેલ્લો મોક્ષ. એ તો આપણે ક્લિયર થઈ ગયું. અહીંયા આપણને આત્મજ્ઞાન થાય છે ને એટલે હવે મોક્ષ પેલો આત્મા પોતે જ મોક્ષ સ્વરૂપ છે એ ભાન થયું ત્યારથી પહેલો મોક્ષ શરૂ થઈ ગયો. હવે મોક્ષ સ્વરૂપનું ભાન નહોતું, જે ઊંધું ચાલ્યા હતા એનાથી બધા કર્મો ઊભા કર્યા, ફાઇલો ઊભી કરી, એ પૂરી થશે એટલે છેલ્લો મોક્ષ આવીને ઊભો રહેશે. સમજાયું ને? એ મોક્ષ થયા સિદ્ધ ક્ષેત્રમાં ગયા પછી અનંત અનંત કાળ સુધી પોતાનો અનંત સમાધિ સુખમાં રહેવાનું. એ છે તૃષા, પછી લીપભાઈ ઈરાની.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
બોલો.
હા, આપણે આ પુણ્ય અને પ્રજ્ઞા, આપણે જે પોતાનો પોતે આપણે સ્વરૂપ છે જે, તો એ બેનું એક્ઝેક્ટલી ડિમાર્કેશન શું એનું હેપીનેસનું? ઘણી ફેર એટલું બધું આપણને એમ થાય પુણ્ય છલકાય છે કે પોતાના આત્મામાં તમે છો કે તૃષા પુણ્ય વાપરે છે ને આપણે આત્મામાં રહેવાનું છે, એનું એક્ઝેક્ટલી સ્વીટનેસ
એ જે પુણ્ય વાપરે ને એને દુઃખી નહીં થવાનું.
ના,
એ વાપરતા જ નથી, વપરાઈ રહ્યું છે.
હા, વપરાયેલી. હા,
એ જેટલા હિસાબનું હશે ને જીવનમાં વપરાઈ જશે. આપણે બહુ ખોટું વપરાય છે, ના વાપરવું છે, માથાકૂટ નહીં કરવાનું, કોઈને દુઃખ ના થાય એ વ્યવહાર બરોબર છે. પછી પુણ્ય પાપ બધું વપરાઈ જ રહ્યું છે બધું. તમારે શું સમજવું છે? શું
અને એ એટલી જ કાંઈ ઘણી ફેરે છે ને શું થાય કે એટલું બધું અંદર બધું બે સાથે છલકાય કે બારે એટલું બધું આમ સ્મૂથ.
એ સમજી જવાનું, કોકના આધારે ને બેબી પાસ થઈ ફર્સ્ટ નંબર તો આવું છલકાય ને એ રિલેટિવ બધું પુણ્ય કહેવાય.
હા,
અને કોઈના આધારે ના હોય, જાગૃતિના આધારે હોય. આ તપ અંતર તપ થાય ને એમાં પછી કર્મ ભસ્મીભૂત થાય, એનો આનંદ પ્રગટ થાય, એ જ્ઞાનનું.
હા, એટલે ઘણી ફેરે કાંઈ હોય જ નહીં બારે, કાંઈ સામે નિમિત્ત ના હોય, પણ અંદર એકદમ આનંદ ઉભરાય.
આ તો જ્ઞાનનું છે, સમજો ને. ચાલો હવે શું ફાયદો એનાથી?
ના, એટલે
એ આપણે તો એ અંદર પુણ્ય ના હોય એ બધું.
ઈ અંદર એ પુણ્ય છલકાતું હોય કે
એ અત્યારે કે ને એને સાતા વેદનીય કહેવાય કે ભાઈ અસાતા ને સાતા બે હોય, કે ભાઈ અત્યારે સવળા સંજોગ છે, સાતા સાતા ઊભી થાય, એ પુણ્યનું ફળ છે. પણ એની પર આધાર રાખવા જેવો નહીં.
ઓકે, હા
તમને ખબર પડે કે આ તૃષાને શાંતિ છે એ જાણવાનું તમારે.
હા, બરોબર, હા, હમ,
પણ આ શાંતિ હોય ને અને પેલી અશાંતિ, તો અશાંતિને ઉપકારી માનવાની.
બરોબર,
શાંતિ એ ફૂડ કહેવાય અને અશાંતિ એ વિટામિન કહેવાય.
હમ,
એટલે ફૂડ ભેગું થાય તો ફૂડ ખાઈ લેવું, વિટામિન ભેગું થાય વિટામિન ગળી લેવું.
બરોબર, હા,
સમજાય ને? દુઃખને મહાન ઉપકાર માનવાનો.
હમ,
કારણ શું, દુઃખ વગર જાગૃતિ છૂટાપણું વધે નહીં બરોબર. આ સુખમાં તો તન્મય આકાર થઈને પછી સીટ ડાઉન થઈ જાય.
બરોબર, હમ.
તમારી વાત નહીં, આ તો જનરલ બીજાની. તમે તો ચોક્કસ છો બધા.
અને આપણે મહાવિદેહ ક્ષેત્ર જ્યારે સીમંધર સ્વામી પાસે જાશું અહીંથી દેહ છોડીને, તો અહીંયા તમારી અહીંયા તમારે વાતચીત થાય તો અહીંયા સીમંધર સ્વામી સાથે આવી તમે એક્ઝેક્ટલી એ વાતો કરશે કે કેવું હોય?
હા હા, એ કરશે ને, એ તમારે એકલા માટે નથી, બધા માટે શું.
હા, એટલે
તમે પછી વધારે પડતો ટાઈમ નહીં લઈ લેતા એમનો, જીગાભાઈની જેવું.
ના ના, પણ એ તમારી જેમ સત્સંગ કરવા વહી જશે કે અમારી જોડે રહેશે અહીંયા?
હા, એ તો વહી જશે ને. પણ આપણને પછી બધું ભગવાનની કૃપા મળી ગઈ પછી શું બાકી રહ્યું?
ના, પણ ઘણી ફેર એવું થાય કે એટલું બધું વીરો
એ હાજરા હાજર જ રહેશે, હાજરા હાજર જ રહેશે. એ વિરોહ વિરોહ નહીં, અભેદ જ થઈ ગયા હશે. પછી વિરોહ ક્યાં રહ્યો?
ના, એટલે અહીંયા વીરો પછી કઈ હશે જ નહીં.
એ બધી આપણી કલ્પના કરવાની જરૂર નથી. ત્યાં જે બનશે જોઈ લઈશું આપણે. અત્યારે અહીંના હિસાબ ચોખ્ખા કરો, ફાઇલોના સંભાવે નિકાલ કરો, સમભાવે, રાગ દ્વેષ વગર. હોય ખરી તમારી ફાઇલો તો હશે ને કોઈ એક બે હોય ને, એટલે સંભાવે નિકાલ કર્યા કરવાનો.
છે, ઘણી છે, હા.
હમણાં બહુ ત્યાં ગયા પછી શું થશે મારું એ ચિંતા નહીં કરવાની, કલ્પનામાં નહીં પડવાનું.
હમ.
ભગવાનના શરણે જવું છે બસ, પછી જે થવું હોય થશે. પછી મને અને તમને ના ચાન્સ મળે તો શું કરશો?
ના, પણ એવું
કેન્સલ કરશો જવાનું?
ના ના, જવાના છે.
તો પછી શું કામ ચિંતા કરો છો? તો એ જે જગ્યાએ જવું જ છે જેવું થશે તેવું. આ જાત્રામાં નહીં લોકો કેવું કહે છે, હું જાત્રામાં જઈશ, ખાવા પીવાનું તો જે થવું હોય થશે. ગંદવાળો ટ્રેનોમાં ધક્કા મૂકીને ટ્રેનમાં ઊંઘ આવશે નહીં, તો જે થવું હોય થશે, મારે જાત્રામાં જવું છે દીપકભાઈની હાથે.
બરોબર, હા,
એવું કરે છે ને લોકો. તો પછી સગવડતા મળશે તો જાય કે સગવડતા ના મળે તોય જાય?
જાય જ.
તો પછી સગવડતાની ચિંતા વિચારવાનું હોય કે જાત્રામાં જોડે જવાનું વિચારવાનું હોય?
બરોબર.
તો ભગવાન પાસે જવા મળે છે એ મહાભાગ્ય છે. ત્યાં પછી મને મારી સાથે વાત કરશે કે નહીં કે વયા જશે બહાર, એ તો ચિંતા કરાતા છે.
એવું થાય.
આ થોડા તમારા અશોકભાઈ જેવા જતા રહ્યા કામે
ના, એટલે એવું રહ્યા રાખે એમ.
રહ્યા રાખે તો આપણે ભગવાનની પાછળ પાછળ ફર્યા કરશું એવું કહી દેવાનું.
બરોબર, હા. જય સચિદાનંદ.
દિલીપભાઈ, પછી નીતા,
જય સચિદાનંદ દિલીપભાઈ.
બોલો.
પ્રશ્ન એ છે કે આ જગત જે છે એ વિસ્મૃત થવાનો સહેલામાં સહેલો ઉપાય કયો?
સહેલામાં સહેલો,
હા, એક તો શુદ્ધાત્મામાં રહેવાનો એ તો છે, પણ એના સિવાય?
એ સિવાય તો બીજું તો બસ આ જ. જેમ આપણે નથી કહેતા અમદાવાદથી વડોદરા ચાલવા માંડ્યા તો અમદાવાદ છોડવાનો ઉપાય, પછી અમદાવાદ રિપેર કરવાનું રહ્યું જ નહીં. એવો આત્મા તરફ ચાલ્યા ને એટલે જગત વિસ્મૃતિ. એટલે કૃપાળુદેવે સરસ વાક્ય લખ્યું છે, સતની સ્મૃતિ અને જગતની વિસ્મૃતિ એ જીવનનો સાર છે આખો. તો સતની સ્મૃતિ વગર જીવનની વિસ્મૃતિ તો લોકો કરવા જાય છે ને, દારૂ પીએ ઊંઘી જાય, ડબલ ખાઈને ઊંઘી જાય, એ ખોટા રસ્તા બધા. એ બધું દેહાધ્યાસમાં જ રહ્યો, એટલે જગત વિસ્મૃત કહેવાય જ નહીં. દારૂ એ જ સંસાર અને ડબલ ખાધું એ સંસાર અને ઊંઘી ગયો એ સંસાર, દવા લઈને ઊંઘી ગયો એ સંસાર જ. જગતની વિસ્મૃતિ ના કહેવાય, સંસારમાં ડૂબેલો કહેવાય. અને આત્માની જાગૃતિમાં રહ્યો એ નામ સંસાર વિસ્મૃત જ કહેવાય પછી.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.